ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા જે ખેડૂતોની માટે આંદોલન કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા વચ્ચે પ્રહારો કરવામાં આવ્યા હતા, ત્યારે આ અંગે આપના કાર્યકર્તા, મહિલા કાર્યકર્તાઓ છો, તેમનું શું માનવું છે? આપણે પહેલાં એમના સાથે વાત કરીએ.
ગઈકાલે તારીખ બારમી ઓક્ટોબરના રોજ બોટાદમાં માર્કેટિંગ યાર્ડમાં એમ્સ એપીએમસી માર્કેટની અંદર જ્યારે મહાપંચાયતનું આયોજન કર્યું, પરંતુ આ આયોજનની પરમિશન ન મળતા અમારા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા, યુવા લડાયક અને સાહસિક જે raju karpada છે તેમની આગેવાનીમાં હળદળ ગામની અંદર માત્ર વીસ પચીસ ખેડૂતોની એક સામાન્ય સભા અને કંઈક નાની એવી ચર્ચા નક્કી કરવામાં આવી. એ દરમિયાન ખેડૂતોને ખબર પડતા મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ચાલીને હાજર થયા છે અને ત્યારે એક કડદા પ્રથા, જે બે ખેડૂતોની માંગ છે કે કડદા પ્રથા નાબૂદ કરવામાં આવે અને બીજી એક માંગ હતી કે જે અત્યાર સુધી હરાજી દરમિયાન જે ખેડૂતોનો કપાસ લેવામાં આવે એ કપાસ ફરી પાછો ખેડૂત કપાસ ક્યાંય નહીં લઈ જાય. આ બે માંગની જ્યારે ચર્ચા કરવાની હતી અને એ જ ચર્ચા દરમિયાન જ્યારે ચર્ચા ચાલી રહી હતી ત્યારે મોઢે કપડું બાંધીને એ ટોળાની અંદર અમુક અસામાજિક તત્વો આવે છે, થોડી વાર પછી પોલીસની ગાડી આવે છે અને જે લુખ્ખા તત્વો, જે કહેવાય ને કે કમલમમાંથી આદેશ થયો અને લોકો ખેડૂતોની વચ્ચે ભળી ગયા અને એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો અને ફરી પાછા પોલીસે પોલીસે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો, પોલીસો ઉપર દમન ગુજાર્યું, પોલીસોનું ખેડૂતોનું શોષણ કર્યું, ખેડૂતોનો અવાજ બંધ કરવા માટેના તમામ પ્રયાસો કર્યા. આજે ચર્ચા એ હતી કે ખેડૂતોની માંગ સાંભળવાની હતી, ખેડૂતોની જે કંઈ સમસ્યા છે એનું સમાધાન કરવાની વાત હતી અને ત્યારે પોલીસે અંગ્રેજો જેવી બર્બરતા દાખ દાખવીને રાત્રે પણ જે હળદળ ગામના લોકો છે, મહિલાઓ છે, બહેનો છે, દીકરીઓ છે, એમને ઘરની અંદર ઘૂસીને બહાર કાઢી છે. ભૂતકાળની અંદર પણ આવી ઘટનાઓ બની ચૂકી છે. પાટીદાર આંદોલન વખતે પણ આવી રીતે મહિલાઓ ઉપર અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો અને આ જ અત્યાચાર એ ફરીવાર દોહરાવી રહી છે. તો ભારતીય જનતા પાર્ટીની શાસન ચલાવતી સરકારને, ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને કહેવું છે કે મહિલા ઉપર જે અત્યાચાર કરવામાં આવે છે બંધ કરવામાં આવે, દીકરીઓ ઉપર અને જે બહેનો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે એ કેસ પાછા ખેંચી લેવામાં આવે અને જે ખેડૂતોની ખરેખર જે માંગ છે ખેડૂતોને ન્યાય આપવામાં આવે અને એ અમે લડત લડી રહ્યા છે. ત્યારે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અને મહિલાઓ દ્વારા અમે કાળો ખેસ ધારણ કરીને, કાળી પટ્ટી દાખલ કરીને અમે આજે વિરોધ નોંધાવી રહ્યા છે. આજનો દિવસ અમે બ્લેક ડે તરીકે ઉજવી રહ્યા છીએ.
આ બધામાં છે ને એક મહિલા પત્રકાર ઉપર પણ કરવામાં આવેલું, તો એ અંગે આપનું શું કહેવું છે?
હા, મહિલા પત્રકાર રિપોર્ટિંગ કરી રહી હતી, એમની પાસે માઇક હતું, એમની પાસે ન્યૂઝની ટીમ હતી અને એ જ્યારે રિપોર્ટિંગ કરી રહી છે ત્યારે પણ પોલીસ દ્વારા એમના ઉપર એમને એનું માઇક લઈ લેવામાં આવે છે અને એમને કહેવામાં આવે છે કે પોલીસ સ્ટેશને આવો, અમે તમને ત્યાં કહીશું કે તમારો શું ગુનો છે. તો આવી રીતે જો એક મહિલા પત્રકાર ઉપર પણ જો આવી રીતે એ લોકો બર્બરતા ગુજારી શકતા હોય અથવા તો પોલીસ દમન કરી કરતી હોય તો સામાન્ય મહિલાઓની તો વાત જ એક બાજુ રહી. આ ગુજરાતને આ કોણે બનાવ્યું? પોલીસની આવી સત્તા કોણે આપી છે કે જે મહિલા પત્રકારને પણ એનો અવાજ નથી બનવા દેતી અથવા તો એને ઉપર દમન ગુજારે છે?
ચૈતર વસાવાની પણ આવી રીતે હમણાં ધરપકડ કરવામાં આવી હતી અને હવે ફરી એક વખત રાજુ કરપડાની આવી રીતે ધરપકડ કરવામાં આવી છે, તો આની ઉપરથી એવું કહી શકાય કે ભાજપ દ્વારા વારંવાર આમ આદમી પાર્ટી ઉપર આવી રીતે કરવામાં આવે છે.
ભારતીય જનતા પાર્ટીના શાસકો અને ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ છે કે હવે અમારી અમારી સરકાર જઈ રહી છે. હવે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર જો આવા ખોટા કેસો દાખલ કરવામાં નહીં આવે અથવા તો સામાન્ય જનતાનો અવાજ બનવા દેવામાં આવશે તો અમારી સરકારને જતા વાર નહીં લાગે અને તેથી કરીને એ અમારા નેતાઓ પર ખોટા કેસ કરે છે, ખોટી કલમો દાખલ કરે છે. પણ અમારી આમ આદમી પાર્ટી સંઘર્ષમાંથી ઊભી થયેલી પાર્ટી છે, સંઘર્ષ કર્યો છે અને એ યુવાનો માટે, બેરોજગારો માટે, વિદ્યાર્થીઓ માટે, મહિલાઓ માટે લડી રહી છે. અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કે કોઈ પણ નેતાઓ આ લડવાના ડરવાના નથી, એ લડવાના છે, ક્યારેય ઝૂકવાના નથી અને છેલ્લા શ્વાસ સુધી લડી લેવાના મૂડમાં છે. ભારતીય જનતા પાર્ટીએ કોઈના પણ પોલીસ ઉપર આદેશ કરીને જેટલી પણ કલમો લગાવી હોય લગાવી લે અને જે પણ ખોટા કેસ કરીને નેતાઓને હેરાન કરવા એટલા કરી લે, પણ અમારી અમારા નેતાઓ પાસે એક એક એવી માનસિકતા, એવું મનોબળ છે કે કોઈનાથી ડરશે નહીં, છેલ્લા શ્વાસ સુધી લડશે.
તો આપે જોયું જે રીતે મહિલા કાર્યકરોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે કે આમ આદમી પાર્ટીએ જે ખેડૂતો માટે સવાલો ઉઠાવ્યા હતા ને ત્યાં પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યું હતું ને જે બાદ લાઠીચાર્જ વરસાવવામાં આવ્યા હતા ને ખેડૂતો ઉપર ખૂબ જ અત્યાચાર કરવામાં આવ્યો હતો ને આજે તેઓ બ્લેક ડે તરીકે ઉજવી રહ્યા છે અહીંયા, અને અહીંયા ishudan gadhvi પણ આવ્યા છે, જેમની સાથે પણ આપણે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.